શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા, જેમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડિયો દ્વારા આપણે સાંભળવા જઈ રહ્યા છીએ શ્રાવણ માસની પૂર્ણિમાના મહાત્મ્ય વિશે, જેમાં રહેશે કથા, મહિમા તથા રક્ષાબંધનના તહેવારની માહિતી. સાથે સાથે આપણે રક્ષાબંધનના શુભ મુહૂર્ત વિશે પણ જાણશું. જો આપને આ વિડિયો પસંદ આવે તો કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને જો આપ આ ચેનલને પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા દરેક ધાર્મિક વિડિયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો શિવ પ્રચોદયાત. બોલો ભગવાન શિવશંકર શક્તિપતિની જય. મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન મહાદેવનો પ્રિય માસ. આ માસ દરમિયાન ભગવાન શ્રીકૃષ્ણનો જન્મોત્સવ પણ ઉજવાય છે. એટલા માટે આ માસ હર અને હરિ બંનેની ઉપાસનાનો વિશેષ સમય છે. આ માસની પૂર્ણિમા શ્રવણ નક્ષત્રથી યુક્ત હોય છે, એટલા માટે તેને શ્રાવણ માસ, બળેવ, રક્ષાબંધન, રાખી પૂર્ણિમા જેવા નામોથી ઓળખવામાં આવે છે. આ માસ ભગવાન મહાદેવને સમર્પિત હોવાથી નિત્ય પૂજા અને ઉપાસના કરવામાં આવે છે. 2025ના શ્રાવણ માસમાં 2 દિવસ પૂર્ણિમા આવે છે. એક 8 ઓગસ્ટ 2025, બીજી 9 ઓગસ્ટ 2025. 8 ઓગસ્ટે આવનારી પૂર્ણિમા બપોરે શરૂ થાય છે અને રાત્રે ચંદ્ર દર્શન થાય છે. પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવનું પૂજન તથા દર્શન કરવાનો વિધિ છે. જે ભક્તો વ્રત રાખે છે તેઓ 8 ઓગસ્ટે વ્રત રાખી શકે છે. જ્યારે રક્ષાબંધન એટલે કે બળેવ, રાખી પૂર્ણિમા એ તિથિ સૂર્યોદય પ્રમાણે ઉજવાય છે, એટલા માટે 9 ઓગસ્ટ 2025ના દિવસે રક્ષાબંધન ઉજવાશે. પૂર્ણિમાના પાવન દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાની અને કરવીની પ્રથા છે. કારણ કે આ વર્ષે 2 દિવસ પૂર્ણિમા છે, એટલે ભક્તો કોઈપણ દિવસે કથા કરી શકે છે. ભગવાન શિવને જેમ બિલ્વપત્ર પ્રિય છે, એ જ રીતે ભગવાન શ્રી નારાયણને તુલસીદળ પ્રિય છે. એટલા માટે ભક્તો હર અને હરિ બંનેની પોતાની રીતે પૂજા કરી શકે છે. સ્કંદ પુરાણ મુજબ આજે ભગવાન અનંતની પણ પૂજા થાય છે, જે ભક્તોને પુણ્ય પ્રાપ્તિ કરાવે છે. શ્રી હરિવિષ્ણુને જલ દ્વારા સ્નાન કરાવવામાં આવે કે મહાદેવનો અભિષેક કરવામાં આવે તો એ જલ ગંગાજલ સમાન પવિત્ર બની જાય છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને દક્ષિણાવર્તી શંખમાં કેસર ભરીને અર્પણ કરવાનું પણ વિશેષ મહત્વ ધરાવે છે. શ્રાવણ માસની પૂર્ણિમા અને રક્ષાબંધનનું મહાત્મ્ય. પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુને હળદરવાળેલું દૂધ ચડાવવાથી કે અભિષેક કરવાથી પુણ્ય મળે છે. પહેલા શુદ્ધ જળથી સ્નાન કરાવીને પુષ્પ શૃંગાર, ચંદન, તિલક, તુલસી તથા મીઠાઈ વગેરેનો ભોગ ધરાવવામાં આવે છે. મંત્ર જાપ પણ કરવામાં આવે છે.
જેમ ભગવાન શંકરને શ્રાવણ માસ બહુ પ્રિય છે, તેમ ભગવાન નારાયણને પણ પૂર્ણિમાની તિથિ અત્યંત પ્રિય છે. ખાસ કરીને આ દિવસે માતા મહાલક્ષ્મીનો જન્મોત્સવ પણ મનાવવામાં આવે છે. આ દિવસે દીપદાન કરવામાં આવે છે અને જરૂરિયાતમંદોને દાન આપવું શુભ માનવામાં આવે છે. પવિત્ર નદીઓમાં સ્નાન કરાય છે, પીપળાના વૃક્ષનું પૂજન થાય છે અને સૂર્યનારાયણની પણ આરાધના થાય છે. ગાયત્રી મંત્રનો જાપ પણ આ દિવસે કરી શકાય છે. દરેક માસમાં એક વખત આવતી પૂર્ણિમાનું પોતાનું વિશેષ મહત્વ હોય છે. વર્ષમાં 12 પૂર્ણિમાઓ આવે છે. જો પુરુષોત્તમ માસ આવે તો આ એક વધારાની પૂર્ણિમા પણ હોય છે, જે 3 વર્ષે આવે છે. શ્રાવણ માસની પૂર્ણિમા એ રક્ષાબંધનના પવિત્ર તહેવાર સાથે સંકળાયેલી છે. રક્ષાબંધન ભાઈ બહેનના પ્રેમ અને સ્નેહનું પ્રતીક છે. 2025માં રક્ષાબંધનનો મુહૂર્ત અત્યંત શુભ છે, કારણ કે તે દિવસે ભદ્રા યોગ નથી, એટલે બહેનો સવારે જ ભાઈઓને રાખડી બાંધી શકે છે. બપોર પછી ચંદ્રદર્શન કરીને ચંદ્રદેવનું પૂજન કરવું જોઈએ. ચંદ્રોદય રાત્રિના લગભગ 7:21 થાય છે, જે શહેર પ્રમાણે થોડી જ વધઘટે છે. ચંદ્રદેવને પૂજ્યા પછી પૂર્ણિમાનું વ્રત પૂર્ણ થાય છે. આ દિવસે અનેક પૌરાણિક કથાઓ પણ જોડાયેલી છે. એક કથા પ્રમાણે તુંગધ્વજ નામના રાજા શિકાર પર ગયા હતા. થાકી ગયા પછી એક વૃક્ષ નીચે આરામ કરતા હતા, ત્યારે તેમણે ત્યાં લોકો દ્વારા ભગવાન સત્યનારાયણ દેવની પૂજા થતી જોઈ. રાજાએ અભિમાનવશ નીદર ભગવાનને નમન કર્યું કે ન પ્રસાદ લીધો. જ્યારે રાજા પાછા નગરમાં આવ્યા ત્યારે જાણ્યું કે શત્રુએ તેના રાજ્ય પર આક્રમણ કર્યું છે. ત્યારે રાજાને પોતાની ભૂલનો અહેસાસ થયો કે તેઓએ ભગવાન સત્યનારાયણનો અવમાનો કર્યો હતો. તત્કાળ તેઓ પાછા જઈ ભગવાન પાસે ક્ષમા માગી, પ્રસાદ લીધો અને પૂજા કરી. ત્યારે ભગવાન સત્યનારાયણ પ્લીઝડ થયા અને આશીર્વાદ આપ્યો કે તમારું રાજ્ય ફરી ધન ધાન્યથી પરિપૂર્ણ થશે. રાજાએ લાંબા સમય સુધી રાજ કર્યું અને અંતે મોક્ષ પામ્યા. માન્યતા છે કે શ્રાવણ પૂર્ણિમાના દિવસે આ કથા સાંભળવાથી સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને યજ્ઞ જેવું પુણ્ય ફળ મળે છે. રક્ષાબંધનના દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાન કરીને ભગવાનની પૂજા કરવી. આપણા ઇષ્ટદેવ તથા કુળદેવીનું પૂજન કરવું. મીઠાઈ, ધૂપ, દીપ, નૈવેદ્ય અને પુષ્પથી ભક્તિપૂર્વક અર્પણ કરવું. બહેને રક્ષાસૂત્ર માટે થાળી તૈયાર કરવી. તેમાં રોલી, ચંદન, અક્ષત, ચોખા, દહીં, રક્ષાસૂત્ર, મીઠાઈ અને ઘીનો દીવો રાખવો. પહેલા ભગવાનને રાખડી બાંધી દેવા અને પછી ભાઈને પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ મુખ રાખીને બેસાડવો. ભાઈને તિલક કરવું, રક્ષાસૂત્ર બાંધવું, આરતી ઉતારવી અને મીઠાઈ ખવડાવવી. ભાઈના જમણા હાથ પર શ્રદ્ધાપૂર્વક રાખડી બાંધવી અને શુભકામનાઓ આપવી. રક્ષાસૂત્ર બાંધતી વખતે સંસ્કૃત મંત્ર બોલવો પણ શુભ માનાય છે. યેન બધ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામ પ્રતિબદ્ધનામી રક્ષે માચલ માચલ.
જેમ ભગવાને બલિરાજાની રક્ષા કરી હતી, તેમ પ્રભુ અમારી પણ રક્ષા કરે એવો ભાવ હોય છે. ઘરમાં રહેલી વસ્તુઓને પણ રક્ષા માટે રક્ષાસૂત્ર બાંધી શકાય છે, જેમ કે મંદિરમાં, કબાટમાં, તિજોરીમાં, ફ્રીઝ, ટીવી, વાહનો, સાયકલ વગેરે પર. ઘરના મુખ્ય દરવાજે પણ રક્ષાસૂત્ર બાંધી શકાય છે. આ દિવસે પીપળાના વૃક્ષની પણ પૂજા થાય છે. સૂતરના દોરાથી પીપળાની 7 પરિક્રમા કરવી અને પિતૃદેવોનું સ્મરણ કરવું જોઈએ. તુલસી માતાનું પૂજન પણ વિશેષ મહત્વ ધરાવે છે. સત્યનારાયણ કથા વખતે ભગવાનને તુલસીદળ અર્પણ કરવું જોઈએ. સવાર અને સાંજ તુલસીજીની આરતી અને દીપદાન કરવું. પૂર્ણિમા લક્ષ્મીજીને પણ બહુ પ્રિય છે, કારણ કે ચંદ્રમા લક્ષ્મીદેવીના ભાઈ ગણાય છે. ઈશાન ખૂણામાં, પૂર્વ ઉત્તર ખૂણો, આખી રાત્રે દીવો પ્રગટાવી શકાય છે. ચંદ્રદેવને અર્ઘ્ય આપવા વખતે કાચું દૂધ અથવા સાદું જળ, ચોખા, કંકુ અર્પિત કરીને પ્રણામ કરવો. પૂર્ણિમાનું વ્રત એક દિવસનું હોય છે, સૂર્યોદયથી રાત્રે ચંદ્ર દર્શન થાય ત્યાં સુધી. બીજા દિવસે દાન, પુણ્ય વગેરે કરી શકાય. જે લોકોનું મન બેચેન રહે છે અથવા મનોબળ નબળું હોય, તેઓએ આ દિવસે ભગવાન સોમનાથની પૂજા કરવી જોઈએ, મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. પૂર્ણિમાની રાત્રિ ચંદ્રજ્યોતિથી ભરેલી હોય છે, ચંદ્રમા અમૃત વરસાવે છે એવી માન્યતા છે. તેથી ચંદ્રપ્રકાશમાં બેસવું આરોગ્ય માટે લાભદાયી મનાય છે. રક્ષાબંધન વિશે પૌરાણિક કથા. જ્યારે ભગવાન શ્રી વિષ્ણુએ વામન રૂપ ધારણ કરીને રાજા બલિ પાસે 3 પગ જમીન માંગ્યા, ત્યારે 2 પગમાં આખું બ્રહ્માંડ માપી લીધું. ત્યારે ત્રીજો પગ મૂકવા રાજા બલિએ કહ્યું, પ્રભુ, મારા માથા પર પગ મૂકો અને મને તમારા ચરણોમાં સ્થાન આપો. શ્રાવણ માસની પૂર્ણિમા અને રક્ષાબંધનની કથા. ભગવાન બલિએ પાતાળલોકનું રાજતંત્ર મેળવ્યું ત્યારે તેમણે ભગવાન શ્રી નારાયણને વરદાન માગ્યું કે તમે 4 મહિના સુધી મારા સાથે પાતાળલોકમાં રહો. ભગવાન નારાયણે આ વાત માની લીધી અને બલિરાજાના દ્વારપાળ બન્યા. જ્યારે દેવી લક્ષ્મીને ખબર પડી કે ભગવાન નારાયણ પાતાળ ગયા છે, ત્યારે તેઓ બલિરાજા પાસે પહોંચ્યા. માતાજીએ બલિરાજાને કહ્યું, મારે ભાઈ નથી, શું તમે મારા ભાઈ બની શકો? બલિરાજાએ સહમતિ આપી. દેવી લક્ષ્મીએ તેમને રાખડી બાંધી અને ભાભીને પણ રાખડી બાંધી. ત્યારબાદ બલિરાજાએ કહ્યું, બહેન, કહે કે તારે શું જોઈએ? લક્ષ્મીજીએ ઉત્તર આપ્યો, મને હીરા મોતી નહીં જોઈએ, બસ તમારા દ્વારપાળ શ્રી નારાયણ મને આપો. બલિરાજાએ તે માગણી સ્વીકારી. ત્યારથી દેવી લક્ષ્મી બલિરાજાની બહેન બની અને ભગવાન નારાયણને સાથે લઈ વૈકુંઠ પરત ગયા. આથી રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના પ્રેમ અને રક્ષાનું પ્રતીક છે.
ઇન્દ્રાણી અને દેવરાજ ઇન્દ્રની કથા. ભવિષ્ય પુરાણ અનુસાર દેવરાજ ઇન્દ્ર અને વૃત્રાસુર વચ્ચે ભીષણ યુદ્ધ થયું. આ યુદ્ધમાં ઇન્દ્રની પત્ની ઇન્દ્રાણીએ શ્રાવણ પૂર્ણિમાના દિવસે ઇન્દ્રને રાખડી બાંધી. આ રાખડીના આશીર્વાદથી ઇન્દ્ર યુદ્ધમાં વિજયી થયા. આ કથા દર્શાવે છે કે પત્ની પણ પતિની રક્ષા માટે રાખડી બાંધી શકે છે. સિકંદર અને રાજા પેરુની કથા. જ્યારે સિકંદરે ભારત પર આક્રમણ કર્યું, ત્યારે પરાક્રમી રાજા પેરુ તેમની સામે ઊભા રહ્યા. પહેલા યુદ્ધમાં સિકંદરે પેરુને હરાવ્યો. પછી પેરુની પત્નીએ સિકંદરને રાખડી બાંધી. ત્યારબાદ જ્યારે પેરુ અને સિકંદર ફરીથી યુદ્ધમાં સામસામે આવ્યા, ત્યારે પેરુના હાથમાં રાખડી જોઈને સિકંદરે પોતાની તલવાર નીચે મૂકી દીધી અને યુદ્ધ ટાળી દીધું. આ રીતે રાખડીએ ભાઈ બહેનના સંબંધની સ્થાપના કરી. હુમાયુ અને રાણી કર્માવતીની કથા. કથાઓ અનુસાર જ્યારે હુમાયુએ રાણી કર્માવતી પર હુમલો કર્યો, ત્યારે રાણીએ તેમને રાખડી મોકલીને ભાઈ બનાવ્યા. હુમાયુ રાણીની મદદે આવ્યા, પરંતુ તેઓ મોડા પડ્યા. તેમ છતાં તેમણે રાણીના રાજ્યની રક્ષા કરી. દ્રૌપદી અને શ્રીકૃષ્ણની કથા. એકવાર ભગવાન શ્રીકૃષ્ણની આંગળીમાંથી લોહી નીકળ્યું, ત્યારે દ્રૌપદીએ તરત પોતાની સાડીનો ટુકડો ફાડીને તેમનો ઘા બાંધી દીધો. શ્રીકૃષ્ણ ખૂબ પ્રસન્ન થયા અને તેમણે દ્રૌપદીને વચન આપ્યું કે તેઓ હંમેશા તેમની રક્ષા કરશે. આથી જ્યારે કૌરવોએ દ્રૌપદીનું ચીરહરણ કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે શ્રીકૃષ્ણએ દ્રૌપદીની લાજ રાખી. રક્ષાબંધનના રીત રિવાજો અને ધાર્મિક મહત્વ. શ્રાવણ માસની પૂર્ણિમાની તિથિ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. જો આ દિવસે ચંદ્રના દર્શન ન થાય તો ધ્યાનપૂર્વક તેમનું સ્મરણ કરવું જોઈએ. રક્ષાબંધન પર ભાઈ બહેન એકબીજાની શુભકામના કરે છે. બહેન ભાઈને રાખડી બાંધે છે અને ભાઈ બહેનને ભેટ આપે છે. ઘણા લોકો ઘરે જ જાતે રાખડી બનાવે છે. આ માટે તુલસી, ચોખા, દુર્વા ઘાસ અને કંકુ હળદરનો ઉપયોગ કરીને રક્ષાસૂત્ર તૈયાર કરવામાં આવે છે. ભગવાન મહાદેવ કે શ્રીકૃષ્ણની પૂજા કર્યા બાદ તેમના ચરણોમાં અર્પિત કરેલા ફૂલોની પાંખડી પણ રાખડીમાં મૂકી શકાય છે. આ પવિત્ર માસ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. 12 જ્યોતિર્લિંગોના નામનું સ્મરણ કરવાથી 7 જન્મના પાપ નષ્ટ થાય છે. જ્યોતિર્લિંગોના નામ આ પ્રમાણે છે: સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલ, ઓમકારેશ્વર, વૈદ્યનાથ, ભીમશંકર, રામેશ્વર, નાગેશ્વર, વિશ્વનાથ, ત્ર્યંબકેશ્વર, કેદારનાથ, ઘૃષ્ણેશ્વર. અંતમાં, આ પવિત્ર કથાઓ અને રક્ષાબંધનની વિધિઓ આપણી પરંપરાને જીવંત રાખે છે. ભાઈ બહેનના પ્રેમ અને પરસ્પર રક્ષાના સંકલ્પનો આ તહેવાર આપણને સંસ્કૃતિ સાથે જોડે છે. મારા તરફથી આપ સૌને જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.